એક યુવતી રિયા. જન્મદિવસે તેના મિત્રએ એને એક સુંદર ઘડિયાળ ભેટમાં આપી. ઘડિયાળ જોઈને રિયા ખૂબ ખુશ થઈ ગઈ. એને તુરંત પહેરી પણ લીધી. પણ થોડા દિવસો પછી એ જ મિત્રે જોયું કે ઘડિયાળ કચરાપેટીમાં પડી હતી. એ ક્ષણે એને ખૂબ દુઃખ થયું. જે ભેટ એટલી લાગણીથી આપી હતી, એનું આમ અપમાન! હવે વિચાર કરો, આમ તમે પણ ભગવાનના લાડકવાયા છો. તેમણે આપણને અદ્ભુત ભેટો આપી છે. કોઈને તેજસ્વી બુદ્ધિ, કોઈને મીઠી વાણી, કોઈને સંગીતનો સરસ સ્વર. પણ જો આપણે એ ભેટોને અવગણીએ, જેમ કે બુદ્ધિ મળે ને અભ્યાસ જ ન કરીએ, સુંદર અવાજ મળે ને કદી ભજન ન ગાઈએ, સ્વાસ્થ્ય મળે ને આળસમાં જ જીવન વેડફી દઈએ, તો એ કચરા પેટીમાં ભેટ ફેંકી દેવા જેવું જ છે. દેવ આપણાથી પ્રસન્ન ત્યારે જ થશે જ્યારે આપણે એની ભેટનો સદુપયોગ કરીશું. બુદ્ધિ છે તો વિદ્યા મેળવો, અવાજ છે તો લોકપ્રેરક ગીતો ગાઓ, શક્તિ છે તો બીજાની સેવા કરો. યાદ રાખો, જેમ ભેટનું અપમાન કરવાથી આપનાર દુઃખી થાય છે, તેમ ભગવાન પણ દુઃખી થાય છે જ્યારે આપણે આપેલી ક્ષમતાનો ઉપયોગ નથી કરતા. તો મિત્રો, પોતાના અંદરની ભેટને ઓળખો, એને ઘડાવો અને દુનિયા માટે પ્રેરણાનું કારણ બનો. એ જ સાચું આભાર છે ભગવાન પ્રત્યે.